નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે સીએમની ધરપકડ અને સુપ્રીમ કોર્ટ, ગુજરાતમાં હવે પ્રવેશબંધી, ભાજપને લાગ્યો મોટો ઝટકો, તો લોકસભાની ચૂંટણી નહીં યોજાય. પીએમ મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને અગત્યના મોટા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ પાઠવી ઈદની શુભેચ્છા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને ઈદની શુભેચ્છા પાઠવી છે. તેમણે એક્સ પર લખ્યું, ઈદ ઉલ ફિતરની હાર્દિક શુભકામનાઓ. ચાલો આ અવસર પર કરુણા, એકતા અને શાંતિની ભાવના ફેલાવીએ. દરેક વ્યક્તિ ખુશ રહે અને સ્વસ્થ રહે અને દરેકને ઈદ મુબારક. ત્યારબાદ સીએમની ધરપકડને લઈને આવ્યા મહત્વના સમાચાર. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર સોમવાર પહેલા સુપ્રીમ કોર્ટમાં સુનાવણી નહીં થાય. સુપ્રીમ કોર્ટે આ કેસની સુનાવણી માટે વિશેષ બેન્ચની રચના કરવાનો ઇનકાર કરતા કહ્યું છે કે સોમવાર પહેલા સુનાવણી શક્ય નથી. કેજરીવાલે ઈડી દ્વારા તેની ધરપકડ અને રિમાન્ડને યથાવત રાખતા દિલ્હી હાઈકોર્ટના નિર્ણયને પડકારતી અરજી સુપ્રીમ કોર્ટમાં કરી છે. આગળના મોટા સમાચાર, તો હવે ચૂંટણી નહીં થાય. દેશના નાણામંત્રી સીતારામનના પતિ અને જાણીતા અર્થશાસ્ત્રી પરકલા પ્રભાકરના નિવેદને ખળભળાટ મચાવ્યો છે. તેણે કહ્યું કે ભાજપ સરકાર ફરી ચૂંટાશે તો નકશો બદલાઈ જશે. કોંગ્રેસે પરકલાના નિવેદનનો વિડીયો શેર કર્યો છે. તેમણે એવો પણ દાવો કર્યો હતો કે સમગ્ર દેશમાં મણિપુર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તમારી પાસે જે દેશનું બંધારણ છે તે સંપૂર્ણપણે બદલાઈ જશે. તમે તેને ઓળખી પણ શકશો નહીં. ફરી વખત દેશમાં ચૂંટણી પણ નહીં થાય. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિક આજે ગુજરાતમાં છે. આ દરમિયાન મુકુલ વાસનિકે ભાજપ અંગે કહ્યું કે જો ભાજપ અને મોદી ફરીવાર સત્તામાં આવશે તો એવું માની લેજો કે આ છેલ્લી લોકસભાની ચૂંટણી છે. ભાજપના શાસનમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો સાથે અન્યાયો થયા છે. ભાજપ ફરી સત્તા પર આવશે તો ચૂંટણી નહીં થાય. આ ચૂંટણી બંધારણને બચાવવા માટેની છે. આગળના મોટા સમાચાર અને ગુજરાતમાં અહીં પ્રવેશબંધી. રાજકોટ સીટ પરથી રૂપાલાને હટાવવા મામલે વિરોધ ઉગ્ર થયો છે. રાજ્યમાં ક્ષત્રિય સમાજે આંદોલન ઉગ્ર બનાવ્યું છે. ગુજરાતના ઠેર ઠેર જગ્યાઓ પર રૂપાલાના વિરોધમાં બેનરો લગાવવામાં આવ્યા છે. તેમજ ભાજપના કાર્યકર્તાને નો એન્ટ્રીના બેનરો લાગ્યા છે. અમદાવાદ સહિત ગુજરાતભરમાં રૂપાલાના વિરોધની આગ ભભૂકી ઉઠી છે. એક તરફ રૂપાલા તેની ઉમેદવારી ફોર્મ ભરનાર છે તો બીજી તરફ રૂપાલાનો વિરોધ બેનરો દ્વારા લાગ્યા છે. આગળના મોટા સમાચાર અને ગુજરાતમાં ભાજપને લાગ્યો મોટો ઝટકો. પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું આંદોલન હજુ યથાવત છે. આ દરમિયાન કપડવંજમાં ભાજપના 100 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કરતા કાર્યકર્તાએ ભાજપ છોડ્યું છે. છીપડી ગામના ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. તેણે કોંગ્રેસ પ્રદેશ શક્તિસિંહ ગોહિલ ખેસ પહેરાવી આવકાર્યા છે. આપને જણાવી દઈએ મિત્રો કે ક્ષત્રિયના વિરોધ વચ્ચે રૂપાલા 16મી એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવાના છે.